નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. માંડવીનું વહાણ મધદરિયે ભડભડ બળી ગયું. જીવ બચાવવા 16 ખલાસી દરિયામાં કૂદી ગયા. બધાનો જીવ બચી ગયો. માંડવીનું આખરની સિઝન પૂરી થઈ છે ત્યારે સોમાલિયાથી દુબઈ જવા માટે સાગર પ્રવાસ ખેડી રહેલું અહીંનું વહાણ અકસ્માતે આગમાં લપેટાઈ જવાથી અમંગળ ઘટનાથી સાગર ખેડુઓ ચિંતાતુર બન્યા હતા. સદભાગ્યે વહાણમાં સવાર તમામ 16 ખલાસીને ઉગારી લેવાતા હાશકારો અનુભવાયો હતો. કચ્છી વહાણવટી એસોસિએશનના પ્રમુખ હાજી ઈશા સિદ્દીક થેમ પટાંગશે એ આપેલી જાણકારી પ્રમાણે અત્રેની હાજી એન્ડ સન્સ કંપનીની માલિકીનું 1200 ટનની ક્ષમતાવાળું ફઝલે રબ્બી વહાણ સદરહુ માલવાહક જહાજ ગત દિવસે 12એક વાગ્યે કિસ્માયુ સોમાલિયા બંદરેથી દુબઈ જવા હંકારાયું હતું. આ દરમિયાન કિસ્માયુથી માત્ર 8 નોટિકલ માઇલ પહોંચ્યું ત્યારે વહાણના એન્જિનમાં અકસ્માતે ટર્બો ફાટતા વિકરાળ આગની લપેટમાં આવી ગયું હતું. અત્યંત ચિંતાતુર પરિસ્થિતિમાંથી વહાણને ઉગારવા પ્રયાસો નાકામયાબ નીવડ્યા હતા. જીવ બચાવવા માટે ખલાસીઓ દરિયામાં કૂદી પડ્યા. સદનસીબે તેઓને MNV 2031 વાળું અલફઝલ વહારે આવ્યું અને તમામ દરિયાખેડુઓને ઉગારી લેવાયા હતા. જો કે આગની ભયાનકતાને પરિણામે હતભાગી વહાણ પૂર્ણતઃ નાશ પામ્યું હતું. ખલાસીઓ સંપૂર્ણ રીતે સલામત હોવાની જાણકારી અપાઈ હતી. બચી ગયેલા તમામ 16 સાગરખેડુમાં ટંડેલ રજબ અલી હુસેન અને આગરિયાઓનો સમાવેશ થાય છે.
મારું નામ લિયાકત અલી હાજી આગરિયા છે. મારી કંપની છે હાજી એન્ડ સન્સ. મારો વાહન કિસ્માયોથી દુબઈ આવતો હતો. એક કલાક થયો હતો ને એન્જિનમાંથી આગ લાગી ગઈ બપોરના 1 વાગે. તો ખબર પડી તો કેન્યાની કોસ્ટગાર્ડ અને કિસ્માયોના બધે પોર્ટવાળા વેપારીઓ બધે સારી હેલ્પ કરી છે, એનો ખૂબ ખૂબ આભાર. અને પાછા એ લઈને પાછા અમારો વાણું હતો એના ઉપર માણસો લીધા છે ને માણસો બધે સહી સલામત છે, અલ્હમ્દુલિલ્લાહ. બધે ખૂબ કિસ્માયોમાં અમને હેલ્પ કરી છે, એનો પણ આભાર.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.